નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં ને? હું ગીતા પંચાલ આજે આપની સાથે Numerology એટલે કે અંકશાસ્ત્ર વિશે વાત કરવાની છું. મિત્રો, જેમ કે મેં આપને જણાવ્યું હતું, હું અલગ અલગ વિદ્યાનું જ્ઞાન ધરાવું છું. આ ધારમાં આંકડાઓ આપણી સાથે, આપણા જન્મ તારીખના આંકડાઓ, આપણા ઘરના, આપણા મોબાઈલ નંબરના, આપણી ગાડીના આપણને કેવી રીતે અસર કરે છે અને એની હું વાત કરીશ. આપણી જન્મ તારીખ અને જન્મ તારીખનો સરવાળો આપણને શું દર્શાવે છે, આપણા વ્યક્તિત્વને કેવું બતાવે છે, આપણું ભવિષ્ય કેવું ના નિર્માણમાં કેવી રીતે મદદ કરી શકે છે, એની હું આપને વાત કરીશ. માટે આ વિડીયોને આખો જોજો અને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો, જેથી તમને ખ્યાલ આવે કે આ વિડીયોમાં હું શું કહેવા માંગુ છું અને તમને કેવી રીતે ઉપયોગી થઈ પડે છે. તો સૌ પ્રથમ હું જણાવીશ કે Numerology એટલે કે અંકશાસ્ત્રમાં આપણે નવ આંકડાઓની વાત કરીશું, એકથી નવની, જેના દરેક એકથી નવ નંબરના અધિપતિ કોણ છે, એના ગ્રહ કોણ છે અને એના વિશે હું વાત કરીશ. તો નંબર એક એટલે કે સૂર્ય, અને સૂર્યને અધિપતિ છે, સોરી, નંબર એકનો અધિપતિ છે સૂર્ય, નંબર બે એનો અધિપતિ છે ચંદ્ર, નંબર ત્રણ એના અધિપતિ છે સ્વામી છે ગુરુ, નંબર ચાર એના રાહુ, નંબર પાંચ એના બુધ, નંબર છ એનો શુક્ર, નંબર સાત કેતુ, નંબર આઠ શનિ અને નંબર નવ મંગળ. આ નવ રાશિઓના આ રીતે નવ આંકના નવ અધિપતિ છે. જેમની જન્મ તારીખ એક તારીખથી શરૂ થતી હોય, ધારો કે એક તારીખ હોય, દસ તારીખ હોય, ઓગણીસ હોય, એટલે નવ ને એક દસ, એટલે પાછું એક થયો, અને અઠ્યાવીસ હોય, બે ને આઠ દસ, તો એક થઈ ગયું. એનો સૂર્ય, એનો એનો અધિપતિ ગ્રહ છે સૂર્ય. આ જ રીતે આપણે દરેક રાશિનો કાઉન્ટ કરી અને આપણે નક્કી કરી શકીએ છીએ. જેમ કે મારી જન્મ તારીખ છે ચાર ત્રણ ઓગણીસો ને બાસઠ, તો ચાર તો મારો મારો મારા ગ્રહનો અધિપતિ રાશિ ગુરુ છે, ગ્રહ છે રાહુ. તો આ રીતે તમે સમજી શકો છો. આ રીતે દરેકની રાશિ વિશે હું જ્યારે પણ વાત કરીશ, દરેક નંબર વિશે. આજે હું નંબર એક વિશે વાત કરીશ. આજે હું વાત કરું છું નંબર એક, જેની જન્મ તારીખ એક છે અથવા જેની જન્મ તારીખનો સરવાળો એક થાય છે, એવા લોકો માટે હું વાત કરી રહી છું. તો મિત્રો, આ એક નંબર એટલે કે જેનો ગ્રહ છે સૂર્ય. હવે સૂર્ય છે એ સર્વ ગ્રહોનો સ્વામી છે, અધિપતિ છે અને માટે એને પિતા પણ કહેવાય છે. તો આ લોકો કેવા હોય છે? એક નંબર જેની જન્મ તારીખ હોય એ લોકો પ્રકાશ પાથરનારા હોય છે, રોશની આપનારા હોય છે, ખૂબ તેજસ્વી હોય, કારણ કે સૂર્ય પોતે તેજસ્વી છે, તો તેજસ્વી અને ચમકદાર હોય છે. એ લોકોનો આત્મવિશ્વાસથી એ લોકો ભરપૂર હોય છે.
ખૂબ જ સ્ટ્રોંગ હોય છે એ લોકો અને એ લોકોની કોમ્યુનિકેશન સ્કિલ ખૂબ સારી હોય છે. એ લોકો પોતાની જાત સાથે ખૂબ આત્મવિશ્વાસ સાથે રહેતા હોય છે. વળી બધા ગ્રહોમાં એ પાવરફુલ સૂર્ય છે, એટલે એ લોકો પોતે અંદરથી ખૂબ સ્ટ્રોંગ અને પાવરફુલ હોય, કોમ્યુનિકેશન લોકોનું સ્ટ્રોંગ હોય, એ લોકોના સ્વભાવમાં એક જાતની દ્રઢતા હોય, નિર્ણય શક્તિ બહુ સારી હોય એ લોકોની. પ્લસ એ લોકો કોઈની સાથે ભાગીદારી નથી કરી શકતા, કારણ કે લીડરશીપ એ લોકોમાં સારી હોય અને દરેક કામ એને એ સમજી અને કરી શકવાની એમનામાં ક્ષમતા હોય, એટલા માટે એ લોકો બીજા લોકોને બહુ જલ્દી ગણકારતા નથી. અને ક્યારેક એ લોકોની એક નેગેટિવ બાજુ પણ થતી થાય છે કે એ લોકો પોતે જિદ્દી હોય છે બહુ અને ખૂબ જ આત્મવિશ્વાસ હોય એ લોકો પોતાના તરફ, એટલે બીજા લોકો જોડે થોડા એ લોકો દુર્લક્ષ સેવે છે અને કોઈની સાથે ભાગીદારીમાં કામ નથી કરી શકતા, પોતાના મનનું ધાર્યું કરવાવાળા હોય છે. અને જો એ લોકોની સારી બાજુ એવી છે કે એ લોકોમાં આત્મવિશ્વાસ ખૂબ હોય છે અને દરેક અને એ લોકોની સંવાદ કરવાની કળા બહુ સારી હોય છે, એટલે પોતાની વાત બીજાના ગળે લોકો ખૂબ સારી રીતે ઉતારી શકે છે. આ લોકો જ્યારે બીજા કોઈ ગ્રહવાળાને પોતાની વાત સમજાવતા દમ નીકળે ત્યારે સૂર્યના જે લોકો એક નંબર હોય ને, એ લોકો કોઈને એમની ગમે તેવી વાત હશે એ લોકો એ લોકોના ગળે ઉતારી દેશે અને લોકો એની વાત માની પણ લેશે, કારણ કે એટલો બધો એ લોકોમાં આત્મવિશ્વાસ હોય છે. પણ આ જ આત્મવિશ્વાસ ક્યારેક એમને નડતરરૂપ થાય છે. એનું કારણ એ કેવું છે કે ક્યારે એ ઇગોઇસ્ટ અભિમાની થઈ જાય છે ત્યારે આ એમનું નેગેટિવ બાજુ દેખાય છે. તો આમ સૂર્યની રાશિવાળા હંમેશા તેજસ્વી, આગળ વધનારા, આત્મવિશ્વાસથી ભરપૂર હોય, લીડરશીપ સારી હોય, સારી સંવાદ કરવાની કળા હોય અને તેજસ્વી હોય અને નિર્ણય શક્તિ એ લોકોની ખૂબ સારી હોય. એમાં એક બીજું પણ છે, સૂર્યનું કામ છે નિયમિતતા, તેજસ્વીતા અને નિષ્કામ કર્મની ભાવના. જો આ ત્રણ હોય એમનામાં તો એ લોકોનું સોનામાં સુગંધ ભળે છે. પણ જો એ લોકોના કોઈ નબળા પાસામાં એ લોકો નિયમિત નથી રહેતા તો એમના જીવનમાં આગળ વધવાની શક્યતાઓ ઘટી જાય છે. એટલે સૂર્યની રાશિવાળાએ શું કરવું પડે? હંમેશા નિયમિત રહેતા શીખવું જોઈએ અને જો આ આદત ના હોય તો એમનામાં એ આદત એમણે કેળવવી જોઈએ. નંબર બે, સૂર્ય છે હંમેશા આપનારા છે, તો એમણે નિયમિત દાન કરવું જોઈએ. જેથી એમ તમારા જીવનમાં જો કોઈ પણ અડચણ આવતી હોય તો તમે નિયમિત નાનું મોટું દાન કરવાનું રાખો, જેમ કે ગાયને ઘાસ ખવડાવો, ચકલાને ચણ પીવડાવો, જરૂરત લોકોને મદદ કરો, આવું તમારે કરવું જોઈએ. અને એમાં કોઈ પણ નિષ્કામ કર્મની ભાવના હોવી જોઈએ. એની પાછળ તમે કોઈ પણ કામ કરો છો તો એની પાસેથી પાછું લેવાની કે મને આ ફળ મળે એવી ભાવના ન, કારણ કે સૂર્યનું પહેલું કામ છે નિષ્કામ કર્મની ભાવના. એ સૂરજદેવ રોજ આપણને પ્રકાશ આપે છે, આપણી પાસેથી કશું માંગતા નથી. એટલે જો સૂર્યદેવના તમામ ગુણ આપણે આપણા જીવનમાં ઉતારીએ તો આપણા જીવનમાં ચોક્કસ આપણને સફળતા મળે છે. તો સૂર્યની જે જે લોકોને એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ જેની જન્મ તારીખ છે અને જેના જન્મ તારીખનો સરવાળો એક થાય છે, આ લોકો માટે ખાસ કહેવાનું કે તમારામાં ખૂબ પાવર છે, તમે આત્મવિશ્વાસી ભરપૂર છો, તમારી સંવાદ કરવાની કળા બહુ સરસ છે, તમે લીડરશીપ લઈ શકો છો. તો તમારે તમારા જીવનમાં નિયમિત કેળા કેળવવાની છે અને તમારા જીવનમાં તમારે નિષ્કામ કર્મ કરવાનું છે, દાન આપવાનું છે અને કોઈ પણ ફળની ઈચ્છા નથી. અને તમે તેજસ્વી છો તો તમારામાં તેજ, તમારી અંદર તમારે તેજ જગાડવાનું છે. તો મિત્રો, આ રીતે આપણે દરેક રાશિની હું તબક્કાવાર વાત કરીશ અને દરેક નંબર સાથે કઈ રાશિ જોડાયેલી છે, કયા ગ્રહો જોડાયા છે એની હું વાત કરીશ અને એ રીતે આપણે આગળ વધતા જઈશું. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો મારો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. અને ફરી મળીએ છીએ ચંદ્રની, એટલે કે બે નંબર ચંદ્ર જેનો અધિપતિ છે જેના નંબરનો, એના વિશે હું વાત કરીશ. તો મિત્રો, ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.